યાત્રાધામ પાવાગઢ ખાતે જૈન સમાજના તીર્થકરોની પૌરાણિક મૂર્તિઓ સ્થાપિત હતી, જ્યાં અસામાજિક તત્વો દ્વારા જૈન સમાજના તીર્થકરોની પૌરાણિક મૂર્તિઓને ખંડિત કરવામાં આવી હતી, જેને લઈ ગુજરાત સહિત દેશના અલગ અલગ પ્રદેશોમાં વસતા જૈન સમાજના લોકોને લાગણી દુભાઈ હતી. અલગ અલગ વિસ્તારોમાં જૈન સમાજ દ્વારા રેલી સ્વરૂપે આવેદનપત્ર આપી ઉગ્ર રજૂઆત પણ કરવામાં આવી હતી. ત્યારે ગુજરાત સરકાર દ્વારા પણ મૂર્તિઓ નવેસરથી પ્રસ્થાપિત કરવા માટે સમાધાનકારી વલણ અપનાવવામાં આવ્યું હતું. જૈન સમાજ દ્વારા આંદોલનની સમિતિ લેવામાં આવ્યું છે. જો કે આજે હિંમતનગર ખાતે જૈન સમાજના લોકો દ્વારા હિંમતનગરના ટાવર ચોક ખાતે એકઠા થઈ રેલી સ્વરૂપે જિલ્લા બહુમાળી કચેરી ખાતે પહોંચ્યા હતા અને જ્યાં નિવાસી અધિક કલેક્ટરને અભિવાદન પત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. જૈન સમાજની અલગ અલગ માંગણીઓ સાથે આજે તેઓએ અભિવાદન પત્ર રજૂ કર્યું હતું. પાવાગઢ ખાતે રાજ્ય સરકાર દ્વારા નવીન જગ્યા ફાળવણી કરવામાં આવી, ત્યાં જૈન સમાજના તીર્થકરોની મૂર્તિઓ પ્રસ્થાપિત કરવામાં આવી. એ સાથે જ જિનાલયોના જૈન સમાજના જ લોકો દ્વારા વહીવટ કરાવવામાં આવે. જૈન સમાજના સાધુ સાથીઓ પગપાળા રોડ પર વહન કરતા હોય ત્યારે અવારનવાર અકસ્માતો થતા હોય છે, તે સમસ્યાનું નિવારણ માટે આવેદનપત્ર આપ્યું.
મારા જૈન તીર્થ પાવાગઢ એમાં જે પ્રતિમાજીઓ રોડ ઉપર મૂકવામાં આવેલી હતી ને એને ડેરી બનાવીને એને કોઈક તત્વોએ ઉખેડી અને બહાર ફેંકી દીધેલી. હવે જૈન પ્રતિમા હોય એ તો એક અમારો આસ્થાનો વિષય છે, એને આવું અપમાનજનક કૃત્ય કરવામાં આવ્યું હોય એ જૈનો સહન કરી શકે નહીં ક્યારે. અને એ સ્વરૂપે જોતાં જૈન સમાજે ખૂબ સુરતમાં ઉગ્ર સ્વરૂપ ધારણ કરી અને રેલી પણ કાઢેલી અને પ્રવચનો પણ થયેલા. હવે હર્ષભાઈ સંઘવીએ આમાં રસ લઈ અને ગઈકાલે રાત્રે એની સોલ્યુશન લાવી અને પ્રતિમા જોઈએ તો જે તે સ્થળે પધરાવી દીધી છે. પરંતુ હજુ અમારી માગણી કે ભાઈ અમને આ જમીન, આ જ્યાં પ્રતિમાઓ વર્ષોથી 2,000થી 2,500 વર્ષ પહેલાંથી એ જે જગ્યાએ પ્રસ્થાપિત થયેલી છે એ જમીન અમને ફાળા.